હેલો મિત્રો, આજ આપણે એવી જગ્યાએ જઈ રહ્યા છીએ જે મંદિર આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. હવે મિત્રો, આપણે પોકી જવા થયા છીએ, પોકી જવા થઈ ગયા છીએ. આસ્તે આસ્તે આ ટોચ ઉપર ગોગા બાપાનું મંદિર છે અને બે પહાડની વચ્ચે થઈને આપણે જવાનું. ધ્યાન રાખજો, બ્લોગ જોતા રહેજો. આ બાજુ મંદિર, આ એમનું લોકેશન તમને બતાવી રહ્યા છે. જોરદાર લોકેશન ભાઈ, જોતા રહેજો. આગળ જઈએ આપણે. જો આપણે આગળ જઈએ હોય, ગોગા બાપાનું જે નવું મંદિર બનાવેલું તમને બતાવ્યું કે બધી જગ્યાએ એમના ગોગા મહારાજે કોતરેલા હી અને બીજી જે જૂની જગ્યા છે ગોગા મહારાજની, તો તમને અમે લઈ લઈ જઈશું, તોના દર્શન કરાવીશું. જેટલી ઘડા બને એટલી ઘડા અમારા બ્લોગને જોતા રહેજો, જેથી કરીને તમને જૂના જેફર ગોગના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ. જે તમે આ રસ્તો જોઈ રહ્યા છો એ નવા મંદિરથી પાછળનો જે રસ્તો આવે સીધો સીધો જૂના મંદિરે જાય. એટલે સીધા જૂના મંદિરે જવા માટેનો જે રસ્તો હોય તમને હું બતાવી દઉં. જોઈ લો રસ્તો, મસ્ત રસ્તો, લોકેશન પણ સારું. બધી પબ્લિક ગોગા મંદિરે જઈને આવો બરાબર. આવું બોર્ડ આવે એટલે વળી જવાનું થાય. નીકળીએ ગોગા મંદિર.
એ આ બાપાનું જૂનું સીધે સીધા સીધે સીધા આપણે વળી નીકળવાનું છે.
ગાડીઓ નહીં,
રવિવાર હે.
રવિવાર ગાડીઓ વધારે હોય, ધર્મશાળા બધું હો ને.
હમ જૂની મંદિર હે. જૂનું મંદિર, બાપાનું જૂનું મંદિર. જોન આવેલું બાપુની સમાધિ, હવન કુંડ. આપણા શ્રી માનું મંદિર. જય બાપા. હેલો મિત્રો, હવે આપણે એવી એક જગ્યા પર જઈએ જ્યાં મહારાજનો ધૂણો છે, બહુ જૂનો ધૂણો છે. ધૂણી રાખેલી મહારાજે બહુ ધકાયેલી છે, બહુ જૂની ધૂણી છે. એ જગ્યા પર તમને લઈ જઈશું.